ખેતરમાં મજૂરી કરી કરીને ભણાવશું બે છોકરાને તે સારું છે. માર તો સંસ્કારી પાછા છોકરા છે, બીજો જેવા છોકરા જ નહીં. હું જઉં તો પગે લાગે, બેસતા દાડે બધો આમ સંસ્કારી છે. જો તો સારું કે એ ભણતી વન ભવિષ્ય, અમે તો મજૂરી કરી કરીને થાકી જાય છીએ. જો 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 વાળું છે, એવું વાંચે છે, એવું વાંચે છે, નામ તો રોશન કરશે યાર. બેટા
હો બાબા.
હવે આવો.
વાંચો વાંચો, તું નામ રોશન કરજે પાછો બેટા.
હા હા,
આ તાર બાપાને મૂછો ઊંચી ઊંચી રાખજે પાછો.
વળવા જ નહીં દઉં.
હા, હું કર્યું ઇન્ટરવ્યુ આલીને આવ્યો?
ઓવા આલીને આવ્યો.
હા હા, તું એ બેટા પાછો બીજો જેવો ના પાકજો.
ના પાકું.
ઓહો પાછો આમ તો હારા જ છે, કોઈ માથાકૂટ ચિંતા જેવું છે જ નહીં. મારા ભગવાન બસ બે છોકરા આલ્યા છે, શાંતિ શાંતિ પહેણાવશું ભણાવશું. પેલા ભણાવવાનું કરશું, સરકારી નોકરી મળે એટલે બસ. હું તો મજૂરી કરે આખી જિંદગી.
હજી કોઈની ફરિયાદ આવી અમારી?
ના બેટા, તમારે ફરિયાદ જ હોય ને, તમે યાર સંસ્કારી શમ તું કનો છોકરો તાન પછી.
આ છે આખો દાડો પેલો એક તો પી પી હમણાં આવશે. આ ગાયોને કીધું તું કે લે સોણ પાછું કરજે, એ બે પોયલા પાછો કરીને જો હજી વળ્યો નહીં ધંધો. પેલો લે આખો દાડો એ કોઈ કામ કરતો નહીં ને સ પણ હું તો જો મોટો
એ તો મને ખબર,
હું મને ખબર તો જો રળિયો ખબર હમણાં પીવા ગયો પાછો
મને કોઈ ખબર નહીં. હું તો ઓય બેઠો તો છે એ.
ધોન રાખવા કઈ નતો ગયો.
એ તો શિખર છે વખત ચટકી ગયો.
અરે હારું ના હોય તો ઈ જોતા છે ને આ ટોકરીમાં પેલો એ પેલું હુસલું રાખી દે છે થોડું થોડું લે.
હા,
કીધું ને ચાલીસો મેં કીધા
આઈ રહી રહ્યો.
કીધું તો લે બે બે બાર તો પાક્યા છે ને એવા છે, કઈ બાપનું કશું રહેવા જ નહીં દઈ. શેરડીયા પત્રો છે ગાડા જ વેચી મારશી.
હા બેટા, તને હું કઉ છું તો એ શાંતિથી વાંચો.
હા
હું તાણ અમુક ખાઈ બાઈ ખેતરમાં પાણી વાળવા જવું.
સારું.
હો કા?
હા
હા હા, પાછો કોનો ફોન આવે છે?
હા ભાઈ, આ હું લખ્યું છે?
હલો,
હા બોલો.
કોણ બોલો?
કંપનીમાંથી બોલું.
હા બોલો બોલો સાહેબ.
હા, તમારા છોકરાને બારમામાં સારા ટકા આવ્યા છે તે કોઈ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ અલાવું છે કે નહીં?
ઓહો ઓહો સાહેબ, હાલાવાન છે ને
હા, તે કાલે સવારે મોકલી દેજો તાણ વહેલા.
કાલ સવારે કેટલા વાગે? છ છ ની મોકલી કેટલા મોક?
ના, સાડા નવે મોકલી દેજો સવારે વહેલો.
સારું સારું સાહેબ, હો કા? એ હા,
હા, જલ્દી ટાઈમસર આવી જજો પાછા, નકર પાછા બીજા છોકરા આવશે પાછા મોય.
ના ના મોકલી દે તો ટાઈમ છે હો કા?
હા, તે તમારા છોકરાને કહી દેજો સવારે તૈયાર બધો કાગળિયો લઈને આવી જાય.
એ હા હા, વાંધો નહીં હો.
એ સારું, હેડો તાણ.
એ હા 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 હા, સાહેબ નો ફોન આવ્યો પાછો ઇન્ટરવ્યુ આલે. છોકરાને કહેવા દેજે મને. છોકરા, સાહેબ નો ફોન આવ્યો તો ઇન્ટરવ્યુ આલવા જવાનું છે તારે, કોક બારમા મારા ટકા આવ્યા છે એટલે.
હા, ક્યાં જવાનું?
ઓવા લે તાર તો નોકરી નો મેળ આવી જશે.
ક્યાં જવાનું?
કાલ સવારે નવ વાગે સાડા નવે જવાનું છે, એટલે નવ વાગે તું નીકળી જ જજે.
હારું.
હો કા?
હા, એ હારું,
લે તાન હું જઉં આમ. લે માર તો સુખના સૂરજ ઉગી જશે. આમ તો આમ તો ધાબુ બનાવી દેવું છે બધું. ના પેલા તો હાલ તો આવું હોર્યું. લે હું જઉં હો બેટા.
એ હારું.
એ હા, માર તો સુખનો સૂરજ ઉગી ગયો પાછો. ભગવાન છે, ભગવાન કરે છે તે સારું છે. તે મારા છોકરાને નોકરી લાગી ગઈ. પેલા પાછું પચાસ હજાર ની લાગશે પાછું. પેલો નેનો તૈયાર થાય એને કોક પોલીસ પોલીસ કરતો તો એમાં જવાનું. ના ના સારું છે તે ભગવાન કરીને બહાર જવા દેજે પાછું.
લાયો એટલું લે
પૂછ્યું તો કઈ ફૂંચી ખાવા નહીં, પેલા પી પી વેચી માર્યું આ બધું.
કીધું તું કા પત્રો નહીં મેલા, હવે હુસલો વેચવા માંડ્યા, પત્રો જાણતા નહીં હોય જોજે.
કશું નહીં કરતો.
હારો બે ને આપવા દે આજે તું જો ખાલી.
હારું.
કીધું છે ચા પીને તો તું એવો ના પાકતો પાછો, નકર એ એક તો દારૂ લે પાકા, તું કોક આબરૂ રાખે તોય કહેતો નહીં બસ પાછો.
હારું. પૂછલું લેવા જઈએ તો કશું હતું જ નહીં તો.
ચા વેચી મારી એ પેલો પૈસા ના છેલ્લા ખંડમાં ભર્યું એ વેચી મારે આવ્યું.
કશું નહીં. બધું બધું.
હારું હેડી ના આપવા દે આજ તું.
ભયા, કીધું મારા ટ્યુશન નો ટાઈમ થઈ ગયો ને તે હું જાઉં, તું ઇન્ટરવ્યુ આલવા તૈયાર થઈ જા.
હો, હારું.
તો જવાનું છે તે?
એ ફોન આવ્યો છે, જવાનું છે.
હા તાર હું જાઉં ટ્યુશન.
હારું.
લાય તું આપણે મેકવી જા.
ના તો વાંચવાનું મારે ત્યાં જવાનું.
હા ભાઈ, હું જાઉં તાર ટ્યુશન.
હારું.
સારું.
નેનો ભાઈ એ જ્યો તું છે નાનો બાપો એ ખેતરમાં જા. હું એ જઉં, ઇન્ટરવ્યુ આલવા જવાનું છે તે હું એ જઉં.
કોથળીઓ એ પટ્ટી થઈ છે દારૂ બધું શમ ફૂટી ગયું છે આમાં, પટી ગયું છે, ગોઘળા થઈ ગયું છે. આમાં નહીં પીવો ના આવે તો બાપા તો ધક્કી વેચે મારું, પણ દારૂ પીધા વગર ના ચાલવું.
આયો આયો જોયો કે રળિયો લાયો ને
પૂછલું પૂછલું બધું વેચી માર્યું જા.
આપવા દે યાર તો તું બે હજે પેલા ને
ના હોય તો ઝુમ્મર લેજે ગયો.
તો જઈને આવ્યો લે. હિંમત કરો જાણતા ઘરે તો એ વેચી મારજો ના હોય તો.
મોટી ફેક્ટરી બનાવી છે તમે, એવું કઈ ટેન્શન ના લો.
તું હમણાં હું ફેક્ટર બના મારા છોકરો તો થાપ મારે લોબો થઈ જાય એના કરતી બે નક
તાજમહેલ બનાવવાનો તો હોય તો બે માળનો
તાજમહેલ લઈ આ પત્રો થી જતો રહેવો બધું.
ખાવાનું કાઢો તમે બનાવ્યો વગર. એટલે બધું છે.
ખાવાનું કાઢવાનું એ તપેલો સાટી ખા, કોઈ ખાવું નહીં તારે. આમ ચોટ ને ચોટ.
શું બનાવ્યું?
હા કંકોડો
ગોળા ના ખવાય, બીજું કોઈક શાક મગાવો સારું.
એ પીવું છે તે ના લેતા ભાઈ.
હા, મરી જવાનો તો અમો અમો આ મરી જવાનો છે.
હું કહું
બનાવો શાક બનાવો તમે સારું.
શાક બનાવો. પેલી ચાવી ના તો લે, ચાવી લઈ લેજે તું.
ચાવી નહીં બોલો.
લઈ આવો ફેક્ટરી વાળે, લઈ આવો શાકભાજી.
આ લઈ આય જા ઉપર.
પૈસા નહીં,
આ રહ્યો રસ્તો ઉપર.
પૈસા
પૈસા દારૂ પીવા હોય શાક લેવાની વાત.
હા
ઉભો થાવ, મરી ગયે. ઓમ આખો પર
આ પેલું ઉછલું વેચી માર્યું હે.
તારો ભાઈ થાય છે ક્યાં ક્યાં તું એ
હું કહું ઉછલું વેચી માર્યું છે.
આમ તો કરોડપતિ બનાવવાનું મારે.
તારા પાસે રોડપતિ બની છે.
ખેતરનું કામ હતું તે પાછું પટાઈ નાખ્યું છે. અમે ઘેર જવા દે શાંતિથી. તો એક છોકરો ટ્યુશન ગયો છે અને એક છોકરાનો ટાઈમ થઈ ગયો છે તે ઇન્ટરવ્યુ આલવા ગયો છે. અમે શાંતિ નહીં. ના ના તે માર તો ભગવાને કોઈ કશું દુઃખ આલ્યું નહીં. બે છોકરા છે તે એકને તો અમે નોકરી લાગવા તૈયારી છે અને એક સાથે ટ્યુશન આલે છે તે પોલીસ બનવાનું ક્યાં છે તે એને સપનું પૂરું. મને હું આરામ કરવા દે શાંતિથી.
સાહેબને એવો પ્રશ્ન આવેલો ને તે સોલ્વ થાય એવો જ નહીં, ઘેર જઈને કરવું પડશે તાનું. બાપા
હા બેટા આવ્યો ટ્યુશન ગયો તો નહીં?
હું આવી ગયો. હાવ હા, આ સાહેબને એવો પ્રશ્ન આવેલો ને તે સોલ્વ જ નહીં થતો.
હું થયું કે હું થયું? લાય લાય હું કરી આલું, હું ના થાય. ભારતમાં સૌથી વધુ ભાષા બોલાતી, અરે આપણા ભારતમાં કઈ વસ્તી ભાષા કઈ બોલાય છે?
ગુજરાતી
કંકળો ગુજરાત પાડી દે હમણાં.
હવે આવી ગયો હું.
શાંતિ
હા મારે જો આને પૂછ હમણાં આવે છે, આને પૂછ ખાલી.
ભયા આ આ ખોજે
આપણા ભારતમાં ભાષા કઈ વધારે બોલાય છે?
ગુજરાતી
અરે તું એ હિન્દુ હિન્દી હિન્દી વધારે બોલાય છે.
હિન્દુ તો એ તો વાત સાચી જ છે.
આપણા ગુજરાતી તો આપણા ગુજરાતી વાળા જ ખાલી ભાઈ.
એવું છે
હિન્દી.
હા શું કર્યું તારે પાછું પેલું?
આલી ના આવ્યો ઇન્ટરવ્યુ.
હા કોઈ શું કહેતા સાહેબ?
સાહેબ તો કોઈ નતા કહેતા.
કશું ના કહેતા?
ના, એ થોડા દાડા કીધા છે.
શાણે નોકરી લાગે એવું છે?
હોવ,
પ્રાર્થના પ્રાર્થના કર ભગવાન તો લાગી જાય.
પ્રાર્થના તો કરીએ છીએ એમ.
હા અને વાંચવાનું પાછું ધ્યાન ફૂલ. માર તો કેવું જ નહીં પડતું છોકરાઓને. અમારે જો આ ચોવીસ કલાક વાંચ તારે તે લાગી જાય નોકરી સારું છે તાર તો વળી.
હો,
તાણે ભગવાન કરે તે સુખ શાંતિ. માર તો પાછી ડોશી હમણાંથી આમ કહેવા જેવું નહીં કોઈ તો વાંધો નહીં, પણ લે તારે લાગી જાય એટલે વાંધો પણ ખાઈ લે કે તારે ખાવું નહીં?
હું બજારમાં નાસ્તો કરીને આવ્યો છું, હવે ગામમાં કીધું ઓટો મારતા હું.
હા હા મારી આય પાછું મગજ ફ્રેશ થવું જોઈએ.
હા, તો હું ગામમાં.
હા હા વાંધો નહીં બેટા, તું તારું વાંચે છે?
હા
હા
હા વાંચ. તારા પ્રશ્ન સોલ્વ થઈ ગયો કે?
હાવ હિન્દી બોલાય ભારતમાં હિન્દી.
હા તો તું વાંચે જા તાણ. હિન્દી હિન્દી.
હા, હો
લે હા, મારો દોસ્ત આવ્યો ને, ભેગું ભણ્યા હતા ને આપણે તો ઘણું.
હો, મજામાં? હમ
શું કરે છે તે હવારે ચોક થેલો લઈને જતો હતો ચોક
સવારે ઇન્ટરવ્યુ આલવા જતો હતો.
ઇન્ટરવ્યુ હે નો, અને તું ચો ભણ્યો છે? આપણે બે તો રખડતા ને.
મારે તો બાપાએ બહુ ખર્ચો કર્યો, હું તો નોકરી આપવાની છે.
એની નોકરી
એ નોકરી લાગવાનો છું.
આપણે નોકરી ના લેવાય ને,
નોકરી લેવાની એમાં બાપાએ બહુ ખર્ચો કર્યો છે.
નોકરી લેવા ત્યાં આ જોજે હું ચેવો મજા કરું છું. મજા કરવાની હોય, નોકરી બોકરી ના કરાય.
તો તારે દારૂ પીને ફરો છો, મારે તો ભાઈ નોકરી લાગશે તો
એની નોકરી નહીં તું
નોકરી લેવાની મારે તો
લેડ. હું તને એક મસ્ત ફેક્ટરી બતાવું, એકદમ જોરદાર નોકરી.
મારે તો પેલી નોકરી આવશે બરોબર છે, મારે તો અલગ નોકરી આવવાની છે.
મારા પાસે જોર નોકરી છે,
એવી નોકરી નહીં કરી મારે તો આજે દારૂ પીવાની નોકરી કરવાની.
બે પેટીઓ વેચે ને જિંદગી કમ્પ્લીટ તમારી.
ના ના, એ નોકરી કરવી જ નહીં.
આ તો હું જેવો મોજ કરું છું, મજૂરી મજૂરી કરતો ને. હેડ જે તું હેડ ને મારા અંગાત હેડ.
હું આવું પણ પીવું નહીં.
પી લેવાનું ને સોટો એ શું હોય?
ના, મારે પીવાનું નહીં.
આજ તો મજા આવે પીવાની.
ના, આવું ખરા પણ પીવું નહીં.
અરે હેડ, પીવું તો નહીં તો પચાસ રૂપિયા તો આ નહીં કે.
પણ પૈસા હાલ તો પીવું નહીં હું.
અરે હેડ, ના પીતો પણ અંગાત તો હેડ તું.
હેડો તા
આ તો મજા આવે ને, આ તો આવું તો વ્યસન કરતું રહેવાનું,
વ્યસન ના કરાય.
મજા આવે શું.